નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ KISAN HELPમાં. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે તલના પાકમાં તેલની ટકાવારી વધારવા માટે, દાણાનું વજન વધારવા માટે અને દાણા ભરાવદાર થાય એના માટે આપણે શું કાળજી લેવી જોઈએ. ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે કે તલનો પાક પચાસથી સાઠ દિવસનો થાય ત્યારે નેવું ટકા સલ્ફર આપવું હોય તો આપી શકાય, કારણ કે તેલની ટકાવારી વધારવાની છે. ઘણાનો એવો પણ પ્રશ્ન હોય છે કે અમારે કયા સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને અમને ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળે. ઘણા ખેડૂત મિત્રોના બીજા પણ પ્રશ્ન હોય છે કે પચાસ દિવસના તલની અંદર યુરિયા કે ડીએપી નાખી શકાય? તો ખેડૂત મિત્રો, આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ, એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વીડિયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, અત્યારે તલની પરિસ્થિતિ સાઠથી સિત્તેર દિવસના સમયગાળાની વચ્ચે થઈ ગઈ છે. મોટાભાગના જે ખેડૂતો છે એને તો ખાસ કરીને જોઈએ તો અત્યારે તલની અંદર ન તો યુરિયા આપી શકાય, ન તો એમોનિયમ સલ્ફેટ આપી શકાય, ન તો ડીએપી આપી શકાય. એક પણ ખાતરની અત્યારે આપણે ભલામણ કરતા નથી, એક પણ ખાતરની અત્યારે આપણે ભલામણ કરતા નથી. પણ જે ખેડૂત મિત્રોએ હવે તલમાં તેલની ટકાવારી અને તલનો વજન વધારવો છે એના માટે ખાસ કરીને કયા એનપીકેનો કયા છંટકાવ કરવો જોઈએ તલના પાકમાં, એનો વીડિયો આપણે અગાઉ આપણી આ ચેનલ પર મૂકેલો છે. હજુ સુધી જે ખેડૂત મિત્રોએ તે વીડિયો ન જોયો હોય તો જરૂરથી તે વીડિયો જોઈ લેજો. તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને પણ તમે તે વીડિયો જોઈ શકો છો. અગાઉ ખેડૂત મિત્રો આપણે સારામાં સારા ગ્રેડની વાત કરી છે, પરંતુ આજની પરિસ્થિતિ કંઈક અલગ છે. હવે પછી આપણે કયા ગ્રેડનો ઉપયોગ કરવો એ ખાસ આપણે જાણવાનું છે. તો ખેડૂત મિત્રો, તલની અંદર ખાસ કરીને હવે ખેડૂત મિત્રોએ જેના તલ ખૂબ સારા છે, બૈઠા ખૂબ સારામાં સારા બેસી ગયા છે, સુકારાનો રોગ પણ નથી આવ્યો, પરંતુ અત્યારે હવે તલમાં તેલ વધારવા અને દાણાનું વજન વધે, કારણ કે હવે એ ખૂબ જ મહત્ત્વનું છે, ક્વોલિટી ખૂબ જ મહત્ત્વની છે. તો એના માટે થઈને આપણે શું કરીએ તો એના માટે આપણે ઝીરો ઝીરો પચાસ બજારની અંદર જે આવે છે સ્ટાન્ડર્ડ કંપનીની, જે સારામાં સારી કંપનીના જે ઝીરો ઝીરો પચાસ આવે છે એ આપણે સો ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. સાથે સાથે જોઈએ તો બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, એ પણ આપણે વીસથી ત્રીસ ગ્રામ સુધી એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકીએ છીએ. વીસ ગ્રામ નાખો તો આપણે ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. એ પછી જો આપણા જે તલ છે એ ડોકા નાખી જતા હોય, તલમાં જો આવી પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે બોરોનાઇટ્રેટ કેલ્શિયમ નાઇટ્રેટ પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
આ બંને વસ્તુ એટલા માટે જરૂરી છે કે તલના પાકનો જે આપણો છોડ છે એના જે પાંદડા છે એ બહુ મોટા હશે. આ મોટા મોટા પાંદડા હશે, આ પાંદડાની અંદર જોઈએ તો પુષ્કળ માત્રાની અંદર ખોરાક બનેલો હશે, ડાળીઓ જાડી થઈ ગઈ હોય, તો આ બધી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય. આવી પરિસ્થિતિની અંદર આપણે છે ખાસ કરીને ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે આપણે જીરો જીરો પચાસ અને બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટનો આપણે જ્યારે ઉપયોગ કરીશું, એટલે જે બોરોનનો ઉપયોગ કરીશું એટલે ડાળીઓમાં અને જાડા થડમાં જે ખોરાક બન્યો હશે એ ખોરાકનું વહન થશે. જો તમે જીરો જીરો પચાસ અથવા બોરોનાઇટ્રેટ કેલ્શિયમ નાઇટ્રેટનો જો ઉપયોગ કરશો નહીં તો આ જે વહનની પ્રક્રિયા છે એ સ્લો થઈ જશે. પણ તમે જો જીરો જીરો પચાસ અને બોરોનાઇટ્રેટ કેલ્શિયમ નાઇટ્રેટનો તમે જો ઉપયોગ કરશો અથવા તો તમે છંટકાવ કરેલો હશે તો વહન ઝડપીથી થશે, એટલે પાક ઝડપીથી પાક ઉપર આવી જશે. એટલે તમને એવું લાગશે કે આ તો તરત વળી ગયો, પણ ખેડૂત મિત્રો તલના જે છોડમાં જે ખોરાક હતો એનું વહન ઝડપીથી તલના બૈઢામાં થવા લાગ્યું, એટલે ઝડપીથી તલ પાક ઉપર આવી જાય છે. હવે વાત અગત્યની એ છે કે અત્યારે ઘણા બધા એવું પૂછે છે કે તેલની ટકાવારી વધારવા માટે હવે શું કરી શકાય અથવા તો નેવું ટકા સલ્ફર આપી શકાય? તો ખેડૂત મિત્રો, તમે જો જીરો જીરો પચાસ અથવા તો તેર જીરો પિસ્તાલીસનો છંટકાવ કરેલો હશે તો તમારે સલ્ફરની જરૂર પડશે નહીં, કેમ કે જીરો જીરો પચાસની અંદર સાથે તેર ટકા સલ્ફર તો ઓલરેડી આવી જ ગયું હોય છે. એ સિવાય બોરોનાઇટ્રેટ કેલ્શિયમ નાઇટ્રેટ પણ નાખી દીધેલું, છતાં પણ તમારે જો એવું લાગે તો સલ્ફર તમારે પંચાવન ટકા એસી ફોર્મની અંદર જે આવે છે એનો તમારે ઉપયોગ કરી શકીએ છીએ. એ તમારે પચાસ એમએલ પ્રતિ પંપમાં નાખીને તમે છંટકાવ કરી શકો છો, અથવા તો દસ લીટર પાણીમાં પચાસ એમએલ નાખી અને તમે જે તલમાં પાણી પાવો ત્યારે તમે પાવી શકો છો, અથવા તો તમારે એક એકરની અંદર એક લીટર સલ્ફર જે લિક્વિડ આવે છે એ તમારે વાપરવાનું છે અને પાણી સાથે તમારે પાઈ દેવાનું છે. ખાસ તમારે ખેડૂત મિત્રો એ ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે સલ્ફર લો ત્યારે તમારે સ્ટાન્ડર્ડ કંપનીની ખરીદી કરવાની છે. બાવીસ ટકા સલ્ફર પણ આવે છે, પણ તમારે ખેડૂત મિત્રો પંચાવન ટકા એસી ફોર્મમાં જે સલ્ફર આવે છે એની ખરીદીનો તમારે આગ્રહ રાખવાનો છે, કેમ કે એનું રિઝલ્ટ ખૂબ સારું આવશે. બાવીસ ટકા સલ્ફર તમે ખરીદશો તો પણ કંઈ વાંધો નથી, પણ તમને પંચાવન ટકા જે સલ્ફર જે ફોર્મમાં આવે છે એની કરતાં તમને રિઝલ્ટ એવું જોવા મળશે નહીં. તલની અંદર તેર ટકાવારી વધારવા માટે અને દાણો ભરાવદાર અને વજનદાર કરવા માટે જીરો જીરો પચાસ અને બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ અને સાથે સાથે સલ્ફર આપણે આપી દેવાનું છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે હવે મારા તલમાં હલાઈ શકાય તેમ નથી, દવાનો છંટકાવ કરી શકાય તેમ નથી, તો તેવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ? તો તેવા ખેડૂત મિત્રોએ જીરો જીરો પચાસની જગ્યાએ એમઓપી જે ખાતર આવે છે મ્યુરેટ ઓફ પોટાશ સોળ ગુઠાના વીઘામાં આપણે પાંચ કિલો લેવાનું છે અને જ્યારે તલમાં આપણે પિયત આપવાનું હોય તેના આગલા દિવસે એટલે કે આગલી રાતે પાંચ કિલો આપણે એમઓપી લેવાનું ખાતર અને એને આપણે સારી રીતે પાણીમાં ઓગાળી દેવાનું અને જ્યારે આપણે બીજા દિવસે પિયત આપવાનું હોય ત્યારે તે આપણે જે એમઓપી ખાતર જે ઓગાળેલું જે પાણી હોય છે એને આપણે પિયત સાથે આપી દેવાનું છે. અને તમને જો તમે ખેડૂત મિત્રો આ ખાતરને તમે પિયત સાથે આપી દેશો તો ખેડૂત મિત્રો તમારા તલમાં તેલની ટકાવારી વધારવામાં તો ઉપયોગ કરશે, પણ દાણાના ભરાવદાર માટે પણ ખૂબ જ આ ખાતર ઉપયોગી હોય છે.
તો ખેડૂત મિત્રો, આવી રીતે આપણે જ્યારે તલની પાકની અવસ્થા સાઠથી સિત્તેર દિવસની થાય ત્યારે ખેડૂત મિત્રો આપણે ઝીરો ઝીરો પચાસ અને બોરોનેટેડ નાઇટ્રેટ કેલ્શિયમ, ત્યારબાદ સલ્ફરનો આપણે ઉપયોગ કરીને આપણે તલમાં તેલની ટકાવારીમાં વધારો કરી શકીએ છીએ અને તલના દાણાને પણ આપણે ભરાવદાર બનાવી શકીએ છીએ. જો ખેડૂત મિત્રો તમને વિડીયોમાં આપવામાં આવેલી માહિતી ઉપયોગી લાગી હોય, પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે આ માહિતી અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં, એટલે ખાસ કરીને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.